ફરી આવ્યા એમને બધા? મજા આવી કે નહીં લંગુ?
હા હો મમ્મી, બહુ મજા આવી, બહુ ફરવાની મજા આવી ને ગોગડા ભાઈ બહુ પૈસા વાપર્યા ને બહુ ખર્ચો કર્યો ને એવી મજા આવી ને એની વાત જ નહીં. આવવાનું મન જ નહોતું થાતું મમ્મી, પણ ગોગડી ભાભી ઉપાડો લીધો તો હાલો હાલો. લંગુબેન, તમારે છોકરા થાશે ને તઈ તમને ખબર પડશે, ને મૂકીને તમે બહાર જાશો ને તઈ તમને ખબર પડશે. અત્યારે તમને ખાલી વાતું જ આવડે, ઉપાડો જ લે ને. મારે મારા છોકરા પાસે મારો જીવ ન હોય. મમ્મી, મારા પપ્પા ફઈના ઘરે હું કામ ગયા છે?
ગોગડા બટા, તારા ફુવાને મજા નથી રહેતી ને દવાખાને દાખલ કર્યા છે ફુવાને, એટલે ખબર કાઢવા ગયા છે. મારે જાવું તું પણ તમે બધા હારોહાર ફરવા ગયા તા એટલે પછી કેમ જાવું મારે? ગોગડીઓ મારી પાસે, શીબરી બિચારી અહીંયા.
હે મમ્મી, ફુવાને એટલું બધું તાત્કાલિક શું થઈ ગયું છે?
લંગુ, તારા ફુવા બટા બહુ ભાળતા નથી ને તે રોડ ઉપર આયલા જાતા તા, તે ગાડી વાળો ભટકાડીને વયો ગયો ને ટાંગો કપાઈ ગયો છે. અને મેં ફઈને ફોન કર્યો ને તે ફઈ એમ કહેતા હતા બધા દવાખાને સહીને મેં ખબર પૂછવા ફોન કર્યો, તાર પપ્પા ગયા ને પછી, અને ડોક્ટરે એમ કીધું છે કે પ્લાસ્ટિકનો ટાંગો સડાવવો પડશે.
તે મમ્મી, પ્લાસ્ટિક નો ટાંગો થોડો સડાવાય કાંઈ? એની કરતા તો સ્ટીલ નો છે કા લાકડાનો છે, પિત્તળનો, તાંબાનો, એનો ટાંગો હારો મમ્મી, કોઈ દી કાંઈ થાય તો નહીં.
ગોગડી, આપણને તો આમાં શું ખબર પડે? ફઈ એમ કહેતા હતા ફોનમાં કે પ્લાસ્ટિકનો ટાંગો સડાવવાનો છે, તો ડોક્ટરને બધી ખબર પડતી હોય ને, ભલે ને પ્લાસ્ટિકનો સડાવી દે, પછી પ્લાસ્ટિકનો ઓલો થઈ જાય તો સ્ટીલનો કેશો આપણે સડાવી દે હો.
મમ્મી, મારા મમ્મીના ઘરે અમારે કુટુંબમાં કાકા છે ને, એનો ટાંગો કપાઈ ગયો તો તો એને પતરાનો ટાંગો સડાવ્યો તો તે હજી એમનેમ જ છે, કાંઈ થયું નથી. પતરાનો કેજો ફઈને સડાવી દે. મમ્મી. ગોગડી, તું ડોક્ટર જ બની હોત તો તને બહુ બધી ખબર પડે, પતરાનો ને સ્ટીલનો ને તાંબાનો ને પિત્તળનો ને. તો તો હારું જ હોત ને ગોગડા, તો તો હું કઈક ને કઈક ના ટાંગા સડાવી દેત મારા ગોગડા. હાલો હાલો, હવે વાતો નથી કરવી, બધા પાણીપુરી ખાઈ લ્યો.
ફરવા ગયા તા તે હું લાવ્યા ન્યાથી?
શીબરી માસી, હું તમને વાત કરવી, કાંઈ ન્યા હારું નહોતું, નકરા ગાર્ડન હતા ને ખાવા પીવાની વસ્તુ હતી, એવી હું તમારી હાટું લાવવી. પછી પાણીપુરીનું પેકેટ લઈ લીધું ને જો બધા ખાવ પાણીપુરી. લંગુ, ઈ તો બધું ઠીક, પણ ઓલા સિક્કા તાર મમ્મી મૂક્યા તા ઈ તને જડ્યા નહીં. તું તાર મમ્મીને કહેજે ને ફોહલાવીને સિક્કા લઈ લેજે હો, ઈ સિક્કાનો બહુ ભાવ છે, આપણે કરોડપતિ થઈ જાહો, ભૂલતી ની ની. આ હે મમ્મી, કાલ તમે કહેતા તા ને ઓલા સિક્કા કબાટમાં છે, મને ક્યાંય જડ્યા નહીં, ક્યાં મૂક્યા છે તમે?
હું છે ને હવે ગઢી થઈ ગઈ છું ને મને ભૂલવાની બીમારી થઈ ગઈ છે લંગુ. ઈ શિકાત મેં ગોગડીને દઈ દીધા તા હાંસવા. મેં મારે કાંઈ બહુ ધડો રે નહીં, ગોગડી હાંસવે ને એને દઈ દીધા તા. લંગુ, મારી પાસે નથી, ગોગડી પાસે છે શિક્કા.
તે ગોગડી ભાભી, જૂના સિક્કા છે ને લંગાને જોતા છે ને તે તું આપી દેજે હો.
લંગુબેન, ઈ સિક્કા છે ને મેં ઓલા આપણા ગઢા બા હતા ને એના પટારામાં મૂકી દીધા છે અને હાવ તળિયે મૂકી દીધા છે, અને તમારે સવારે વહેલું નીકળવાનું છે એટલે અત્યારે ઈ સિક્કાનું મેલ નહીં આવે. લંગુબેન, તમે બીજી વાર આંટો મારવા આવો ને નિરાયતે રોકાવા એમ તઈ હું સિક્કા તમને નિરાયતે કાઢી દઈશ. અને ઈ બધા સિક્કા તમને નથી દેવાના, એ અડધા સિક્કા મારે રાખવાના છે, અડધા ઝીણકીને અને અડધા તમને, ત્રણ ભાગ પાડવાના છે, બરોબર છે? હા તે વાંધો નહીં, ઓલી વખતે પાછી કાઢી દેજે ને ત્રણ ભાગ પાડી દેજે. મમ્મી, મહાણિયા કાકા તો હવે અખંડ આપણા ઘરે જ રહેતા લાગે છે. હું જ્યારે જોઉં ત્યારે મહાણિયા કાકા આપણા ઘરે જ હોય, નહીં મમ્મી?
હા, બિચારા ગઢા માણસ છે, આપણે હાસેવી ખાવા પીવાની દેવી ને એટલે બિચારા આવે.
મારા ગોગડા, હું તમને એક વાત કહી દઉં, કાન ખોલીને સાંભળી લો. લંગુબેનને હું એક સિક્કો દેવાની નથી, એને હું કાંઈ નથી દેવાની. હવે એનો થોડો હક લાગે અહીંયા કઈ લંગો સિક્કા માંગે તો હવે ઈ રાણી સિક્કા કેટલા મોંઘા છે અત્યારે, એના ભાવ કેવા છે. હું એક નથી દેવાની. હા, આવો હું અધૂર્યો જીવ મંડીસો રાખવા ગોગડીની. લંગુ કોક નથી, મારી બેન છે હો. તારો ભાગ પડશે, ઝીણકીનો ને લંગુનો, ત્રણ ભાગ પડીને દઈ દેજે સાઈન મનીની. હા, તેમાં રાયડું હું મીંડાસો નાખવા, તમાર ડોહા કોકનો કોક સાંભળી જશે તો કહેશે ગોગડી ભાભીનો હાવ કૂતરા જેવો જીવ થઈ ગયો છે, દઈ દઈશ બસ.
હે મમ્મી, તો અમાર બધાયની ફુવાની ખબર કાઢવા જાવું નહીં જોઈ?
અત્યારે તમારે બધાયના ફુવા દવાખાને છે, દવાખાને વહી આવે, પ્લાસ્ટિકનો ટાંગો બાંગો સડાઈ દે, રજા દઈ દે, પછી આપણે બધા ગાડી લઈને એક દી જાશું ને ખબર કાઢી આવશું.
તો મમ્મી, તમે ખબર કાઢવા જાવ ને તો જરીક મને ફોન કરજો હો અગાઉ, તો હું આવીશ ફુવાની ખબર કાઢવા.
બધા બેઠા છો ને એટલે બધાયને એક વાત કહી દઉં, આ ઝીણકીની જીદ હતી ને મમ્મી, એટલે હું અહીં રહ્યો છું. બાકી મને સુરત સિવાય ફાવતું જ નથી. હવે મારે એવો વિચાર છે કે હું ને ઝીણકી રૂમ લઈને સુરત વયા જાય. આ ગોગડા ભાઈ હું કામે જાઉં છું, પણ મમ્મી મને અહીંયા ફાવતું નથી, મને સુરત સિવાય નો ફાવે. મમ્મી મમ્મી હું એટલું બધું ભણ્યું છું, સુરત જાઈશ તો બે પાંદડે થાશ, કંઈક નાની મોટી નોકરી મળશે. આ ગામડા મમ્મી મને કોણ નોકરી દેવા આવશે કયો તમે?
મારા દીકરા ઝીણિયા, મેં તો તને પહેલેથી સ્વીટ આપીશ, તારા પપ્પાએ સ્વીટ આપી છે, તને ગોગડાએ સ્વીટ આપી છે, ગોગડી બધાએ કીધું છે તને કે તને તમ તાર જ્યાં ગમે ન્યા તાર રહેવાનું. તું થોડાક દી તું તારે વયો જા ઝીણિયા અને રાગે પડી જા માર બાપ, અને ન્યા આપણે મકાન હોત લઈ લેશું સુરતમાં.
હેલી કાબર, તાર મન મૂકીને સુરત વયું જવું છે એમ ભૂંદરી?
મારી બેન ગોગડી, મારા પ્રાણનાથ હોય ન્યા હું હોય ને કે તો. મને તારી વગરનું નો ગમે, પણ મને મારા ઝીણિયા વગર નો ગમે ગોગડી બેન.
હશે તો જા, બીજું હું, અમે આવશું પછી અહીંયા સુરત આટો મારવા રોકાવા થોડાક દી હો.
ઝીણિયા, તો સુરત વયો જા ને તો ફોન કરજે, રાગે બાગે પડી જાય ને પછી ફોન કરજે, પછી અમે આવશું ન્યા. હું ને ગોગડી ગોગડો ને બધા આવશું, મજા આવશે. સુરત તો બહુ મજા આવે ફરવાની.
લોગડી બેન, આ બધા બેઠા છે તો હું તે મારી વાત કહી દઉં. મારા શીબરાનો ફોન આવ્યો તો મકાનનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને મારા શીબરો મને પમદી તેડવા આવવાનો છે, એટલે હું હવે બે જ દીની મહેમાન છું. હું હવે મારા ઘરે વહી જવાની છું.
હે મારા ગોગડા, ઝીણીઓ ને ઝીણકી વૈયા જાહે, શીબરી માસી વૈયા જાહે, અને તમને તો ખબર જ છે ને મને માણા વગરનું જરાય ન ગમે. લંગુબેની હાહરે વૈયા ગયા, લંગુબેન વગરનું હવે મને નથી ગમતું. હવે ગોગડીની સાની મનીની રેને બે દી એવું લાગે. મારી ગોગડી પાણીપુરી ખાઈ લે, હાલ ન્યા તું પાણીપુરી પાણીપુરી કરતી હતી ને મારો જીવ જાતો હતો, એટલે જ તે મેં પૂરીનું પેકેટ લઈ લીધું. મેં મારી ગોગડીને પાણીપુરી ખવડાવવાની છે. અને બે દી નો ગમે. આ મમ્મી તો છે, પપ્પા છે, હું છું, ગોગડીઓ છે. અને ગોગડા જો ઝીણીઓ ને ઝીણકી સુરત જાશે ને એટલે આપણા કુટુંબના છે ને બધા વાટ જોઈને જ બેઠા છે કે આ બે ભાઈઓ ક્યારે નોખા પડે એમ, અને તરત કહેશે કે જો બાયધા હશે ને તે નોખા થઈ ગયા એમ. અરે મારી ગોગડી, આપણે અલગ મલકનું ને કુટુંબનું ને ફૂટુંબનું ને બધું જોવા બેસ્યું તો ક્યારે ભેગું થાશે? અને ઝીણિયાની વાત હાચી છે, એને બિચારાને ઈ ફાવતું નથી અને ગમતુંય નથી. એનું કામ હોય ને ન્યા એને ગમે ને ગોગડી કે તો, અને ન્યા જાશે તો કઈક બિચારા નોકરી બોકરી મળશે.
હવે કુટુંબના જ બધા બોયલા કરે, એના બોયલા સામું ન જોવાનું હોય. આપણે આપણે ઝીણિયાની ખુશી જોવાની હોય. એ બિચારાને ન્યા મજા આવે, ન્યા એને ગમે, ન્યા એને નોકરી બોકરી મળશે, ન્યા જાશે તો અહીંયા કોણ દેવા આવશે એને નોકરી? કે તો ભલે જાતો ઝીણિયો ને ઝીણકી બે.
હારું હાલો ગોગડા, તમે તો ગાર્ડનમાં ફેરવી ફેરવીને હલાવી હલાવીને મને થકવાડી દીધી છે. હું થાવ થાકી ગઈ છું. પાછા આવીને રાંધું, પાણીપુરી બનાવી, હાલો ખાઈ લેવી બધા આવે. આ મારી નણંદ લંગુડી છે ને એવી ભૂંડી છે ને સાય હાથે ન કરી શકે. સવારમાં એને વેલું મરવાનું હતું, એને હાહારાના ઘરે પાંચ વાગે નીકળવાનું હતું, તો સા પાણી પીને માણા વૈયા ન જાય. આ તો મને સાડા ચાર વાગ્યાની જગાડી કે ગોગડી ભાભી તો સા ને એવું કરી દેજે. કાલ ફરવા ગયા તા ને એટલે હું થાકી ગઈ હતી. ફરીને આવ્યા ને રાંધ્યું ને પાણીપુરી બધાએ ખાધી અને ગોગડિયાએ મને આખી રાત હુવા નથી દીધી. હું ત્રણ વાગે હુતી ત્યાં સાડા ચારે લંગુએ મને જગાડી. મારે જ છે ને હવે માઈ ગયું બધું. પંદર દી મારી મમ્મીને ઘરે વયું જવું છે ગોગડિયાને લઈને, મા દીકરાને, પછી એને હખે રહેવું છે ન્યા. ઝીણકી સુરત વહી જાય રૂમ લઈને, શીબરી માસી વિયા જવાના છે.
અને ગોગડો અને મારો હાહુ ને હાહરા ઈ ત્રણ રહેશે. મારા હાહુ તો એટલું તો કરી દે કે માઈ ગયું બધું. ગોગડી ભાભી, હું એકલી એકલી બોલશો? સા કરી નાખી કે નહીં તે? કાંઈ બોલતી નથી લંગુબેન, ગીત ગાતી હતી. હા, સા ક્યારની થઈ ગઈ છે બાપા, પી લ્યો ને. હારું લંગુ, હાલ સા પીને પછી આપણે નીકળવી હો, હવા પાંચ જેવું થઈ ગયું છે. હારું ગોગડી ભાભી, સા તો પી લીધી છે, હવે અમે નીકળવી. તમે બધા ધ્યાન રાખજો, હાંસવીને દેજો, મારી કાંઈ ઉપાધિ ન કરે, મમ્મીને કહેજે અને પપ્પા આવે ને તો પપ્પાને કહેજે. અને હવે હું પછી નિરાંતે આવીશ. હાલો હવે હું નીકળું હો. હારું ગોગડી બેન, આવજો હવે તમે બધા આટો મારવા હો. હવા પાંચ જેવું થઈ ગયું છે. લાઈવ હવે મારે હોવું નથી, થોડું ઘણું કામ કરી નાખું, નાસ્તો ને એવું કરી નાખું, ભાખરી ને એવું. આ બધા જાગે ત્યાં નાઈ લઉં.